રામ રામ રામ.
રામ રામ માળી.
મારા એક Vaghela vansh ni Meldi ના રામ છે. રામ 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 રામ.
રામ માળી રામ.
સારું કરશે તમારો કુળનો દીવો.
હા માળી.
રામ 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 રામ.
રામ માળી રામ.
શું કરશે? સલાહકાર માતા શું સલાહ આલવું મારું કામ છે દીકરા.
હા માળી.
સલાહકાર માતા શું સલાહ આલું છું દીકરા. મારો ભગવાન સારું કરશે, મારો રામ સારું કરશે.
હા માં.
અને તમામ જે ભાવિક છે મારા, એમના કુળના દીવા સારું કરશે આવા આશીર્વાદ આલું છું. અને એમના કુળના દીવાના શરણ મારે એવું કહું છું દીકરા.
હા માળી.
કુળના દીવાથી કોઈ મોટું નથી, કોઈ માતા જબરી નથી. તમારો કુળનો દીવો તમારા ઘરે જબરો છે. તમારો કુળનો દીવો તમારા ઘરે જબરો છે. આવું એક હું Vaghela vansh ni Meldi કહું છું દીકરા.
હા માં.
રામ.
રામ માળી.
અને બીજી એક વાત કરવી છે મારા દીકરા.
હા માં.
જે વાત કરવાની એમ છે કે જે ઘણી જગ્યાએ જે ફરતા હોય છે નિરાશ થઈને, કોઈ કોઈ જગ્યાએ કોઈ જાતું હોય છે તો કોઈ અભિમાનથી હેડતા હોય છે દીકરાઓ.
હા માળી.
અભિમાનથી જે ગમે તે કોઈ વ્યક્તિ હોય અભિમાનથી હેડતા હોય છે તો એને કોઈ વ્યક્તિ કોઈ પૂછવા માટે જાતું હોય ને દીકરા, કોઈ પહાડ પૂછવા માટે જાતું હોય એટલે કોઈ વ્યક્તિ અભિમાનથી હાલે.
હા માં.
ઘણા એવા છે કે જે અભિમાન કરતા હોય છે, મારી પહાડ છે, મારી જ માતા જબરી છે, હું જ જબરો છું, મારી માતા જ જબરી છે. અને જે વ્યક્તિ જાતો હોય ને બિચારો નિરાશા થઈને જાતો હોય એના કને, શું એને ઘરે નહીં હોય? એના ઘરે માતા નહીં હોય દીકરા?
હા માળી.
એના માટે એના માટે જ કહું છું દીકરા, આ સમજી જાય ને તો ત્યાં દોડવાની જરૂર નથી, નથી ને નથી. આવું એક હું Vaghela vansh ni Meldi કહું છું દીકરા. રામ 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 રામ.
હા માળી.
આવું જ કે ચાય દોડવાની જરૂર નહીં દીકરાઓ.
હા માં.
એટલે જે જાતા હોય છે બાપડા બાપડા બચારા થઈને બેસે છે, બાપડા બચારા થઈને બેહતા હોય છે, બાપડા બચારા થઈને બેહતા હોય છે દીકરા.
હા માળી.
એના માટે જ હું વાત કરું છું. બાપડા બચારા થઈને બેહતા હોય છે ને એના માટે જ વાત કરું છું દીકરા.
હા માળી.
કે જાતા હોય છે એટલે વિમાનથી જવાબ ના મળે છે. શું નહીં વાત થાય, આજ નહીં વાત થાય, કાલ થશે, ઓલા દિવસે, ઓલા દિવસે, આ રવિવારે આવજો, આ રવિવારે નંબર નથી, ઓલું છે, પેલું છે. પણ જે જે વ્યક્તિ જાતા હોય છે એની વાત નથી થતી, એ નિરાશ થઈને જતા હોય છે દીકરાઓ, નિરાશ થઈને જતા હોય છે.
હા માં. હા માળી.
એના માટે હું એટલું જ કહું છું કે Vaghela vansh ni Meldi એટલું જ કહું છું કે જે જાતા હોય છે ને એમને એટલું જ કહેવા માંગુ છું કે જવાની, દોડવાની બીજે કે ત્રીજે કે મારા પાસે ક્યાંય જવાની જરૂર નથી.
હા માં. હા માં. હા માળી.
એ તમે ફરતા હોય છો પણ તમારો કુળનો દીવો તમારા હૃદયમાં હોય છે, હોય છે ને હોય જ છે. તમારો કુળનો દીવો તમારી ભેડે જ હોય છે દીકરા. એવું ચાહે જવાની જરૂર નહીં ને એવું બાપડા બચારા થવાની જરૂર નહીં, ચાહે નિરાશ થવાની જરૂર નહીં. હો ભાઈ, નિરાશ થવાની જરૂર નહીં.
હા માળી. હા માં.
તમારા કુળના દીવાને યાદ કરો. કરે ને ક્યાંય ગઈ મારી માં? આવું કરીને યાદ કરો દીકરા, તમારા કુળના દીવાને યાદ કરો, એ જ બધું સારું કરશે ને એ જ કરશે, તમારો રસ્તો એ જ કાઢી આલશો. એ જ.
હા માળી.
એટલે આવું ચાહે બાપડા બચારા કોઈ ના થાવો. દેવગતિમાં ઘણા એવા થાય છે બિચારા બાપડા બચારા થતા, ચાહે થવાની એવી જરૂર નહીં. તમારો કુળનો દીવો તમારી ભેળે જ હોય છે, તમને ઓળખ નથી, તમે ઓળખ બહાર હેડો છો. તમારા કુળના દીવાને યાદ કરો. તમારો કુળનો દીવો ચોવીસ કલાક તમારી જોડે ને જોડે છે.
હા માં.
તમને એવી જ્ઞાન નથી, એવું ખબર નથી કે આ તો કેવું છે કે જો અહીં ચુંદડી ઓઢીને ધોણે છે, માતાજી છે, જબર બોલશે, જબર વાત કરશે, થઈ જાય, જબર તરત મટી જશે.
હા માળી. હા માં.
ના, તમારી કુળની માતા વગર કશું નહીં થયું દીકરા.
હા માં.
મારી આ જ સલાહ છે દીકરા, હું હું માતા જ સલાહ આપું છું કે તમારી કુળની માતા વગર કશું જ શક્ય નથી હો દીકરા.
સાચું માળી.
સારું કરશે ને તો તમારી કુળની માતા જ સારું કરશે. આવું તો હું કહું છું, હર વખતે કહું છું દીકરા, હર વખતે હું લાઈવમાં કહું છું દીકરા, હું લાઈવમાં કહું છું, હર વખતે જ કહું છું કે સારું કરશે તો તમારી કુળની માતા જ સારું કરશે.
હા માં.
હું ચુંદડી ઓઢીને બેહી હું નહીં સારું કરી દઉં. અને હર જગ્યાએ ઘણી જગ્યાએ છે ચુંદડી ઓઢીને બોલે છે, એટલે લોકોને ચુંદડી ઓઢીને બોલે છે, જબર માતાજી છે, જબરી વાત કરીશ, પણ તમારા કુળના દીવા સિવાય નહીં થાય, નહીં થાય ને નહીં થાય. તમારે ફરવું પડશે. એટલે આ ફરવાનું છે મેલી દો અને તમારા કુળના દીવાના પગ પકડો દીકરા, આજ કરો, બીજું કશું કરવાની જરૂર નથી.
હા માં.
તમારા કુળના દીવા સિવાય બારે દોડતા હોય છે, એના માટે જ આ સલાહ છે મારી કે તમારા કુળના દીવાને પકડો દીકરા. તમારા કુળના દીવા સિવાય કશું ચાય થવાનું નહીં ભાઈઓ. અત્યારે ઘણી જગ્યાએ એક જે વાત કરવા જઉં છું મેં, મારી સમજવાળી જ વાત છે દીકરા, જે સમજને જ્ઞાન લેશે ને, જે મારું મારું જ્ઞાન લેશે, મારું જ્ઞાન લેશે.
હા માં. હા માળી.
કોઈ એવું જ્ઞાન નથી હાલતી કે આમ કરજો, આ વિધિ કરવી પડશે, આમ કરવું પડશે. કોઈ વિધિ નહીં બતાડી, મેં કશું જ નહીં બતાડ્યું કે આ રૂપિયા બગાડવા પડશે, કશું જ બતાડ્યું નથી. એ જ બતાવું છું કે તમારા કુળના દીવા ના સ્થાનમાં રહેવો, તમારા કુળના દીવાના સ્થાનમાં રહેવું, આવું જ મેં કીધું છે. તમારા કુળના દીવાના સ્થાનમાં રહો, તમારા કુળના દીવાને ઓળખો, તમારા કુળના દીવા સિવાય ત્યાં જવું નહીં. આવી ઓળખ આલું છું દીકરા. એટલે જે મારું જ્ઞાન લેશે ને એ તમારો કુળનો દીવો તમે જાતે રાજી કરી શકશો. ઘરે બેઠા ચાહે બાપડા બચારા થવાની જરૂર નહીં પડે હો દીકરા.
હા માળી.
આવું એક Vaghela vansh ni Meldi કહું છું. રામ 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 રામ
રામ માળી રામ.
રામ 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 રામ.
રામ માળી રામ.
એટલે આવું કહું છું, બાપડા બચારા થવાની કાંઈ જરૂર નહીં દીકરાઓ. સારું કરશે તો તમારી ઘરની માતા જ સારું કરશે, એવું જ કહું છું. મારા પહણા આવશો સારું થઈ જશે એવું નહીં કહેતી. આમ કરશો, મારા જોડે નંબર લખાવજો, હું મટાડી દઈશ. મારા કને નંબર તમે લખાવશો, મારા જોડે વાત કરવા માટે વાત કરવી હશે, પણ તમારા કુળના દીવા સિવાય અને કોઈ વાત અને કુળના દીવાનું કેવી રીતનું કરવું, કુળના દીવા કને કેવી રીતનું ચાલવું, આજ સમજ આલીશ. જો એ સમજ લેવી હોય, કરી શકતા હોય તો જ મારા પાસે આવજો દીકરા, નકર ના આવતા. કેમ કે તમારા ઘરે હું જબરી નથી, નથી ને નથી. તમારો કુળનો દીવો જ છે, જે સારું કરે ને એ જ કરશે. તમારો કુળનો દીવો જ સારું કરશે. અત્યારે ઘણી જગ્યાએ એવું હશે કે માતા રખડતી હોય છે, તો રખડતી હોય છે. ઘણા એવું એવું પણ કહેતા હોય છે દીકરા કે કુટુંબ ભેડું નથી, ભાઈઓ ભેળા નથી, માતાનું રખડે છે. પછી શું કરશે? કુટુંબ ભેગું કરવા જાય. શું કરશે? માતાનું બિહાડવી છે તો કુટુંબ ભેગું કરવું છે.
હા માળી.
આવું કરશે લોકો, કુટુંબ ભેગું કરા. પણ હવે તમે કુટુંબ ભેગું કરતા હોય માંડ માંડ, જેવી રીતનું તમે માંડ માંડ એક આમ હાલે એક આમ હાલે, એમના વિચારવાયુ નિર્ભર જે કુળના દીવા પ્રત્યે ના થતા હોય, એમના વિચારવાયુ એક ના થતા હોય બધા સભ્યોના કુટુંબના, તો તમે કેવી રીતે બધા દેવનું કરી શકશો? બધાના વિચાર તો અલગ અલગ હોય જ ના હોય દીકરા, બધાના વિચાર અલગ અલગ જ હોય.
હા માળી.
ભલે આવતા હોય બધા, પણ શું થાય પછી કે બેઠા હતા અને નથી મેળ પડ્યો, નથી મેળ પડ્યો, નથી શેરતા. ચમ કોક માતા આવે છે ને બધું ઉડાડી દેશે. શું થાય છે કે કોક માતા નડેરી છે, રખડે છે તો ઉડાડી દેશે. આવું આવી એ વાત થતી હોય છે.
સાચું માળી.
એના માટે જ હું દીકરા વાત કરું છું કે એ ઉડાડી કોઈ દેતું નથી, તમારા મન ઉડાડેલા છે. તમારા ઘરના સભ્યોના, તમારા કુટુંબના જે મન છે ને એક નથી, નાભી એક નથી. માંડ માંડ બેહાડતા હોય, પરાણે મનાય મનાય બેહાડતા હોય, તમે ઘરની દેવનું કરતા હોય ત્યારે પછી એમનું મન ના હોય, એમનું મન ના હોય એટલે શું થાય? એટલે બધું આમથી આમ થઈ જવાનું છે ને દીકરા. રામ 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 રામ.
રામ માળી રામ.
રામ રામ.
એટલે આવું કહું છું કે બધું આવી રીતનું થઈ જવાતું હોય છે. એના કરતા કદાચ એમ થતું હોય ને તો મારી આ સલાહ લેજો દીકરા, આ સલાહ લેજો કે એવું થતું હોય ને એવું ના કરવું હોય ને તો ભેગા કરવા જાઓ ને પરાણે ભેગા થાય અને ના મેર પડે.
હા માળી.
એ તો ઘરની દેવ કરતી હોય, ભેગા કરશે તો તમારો કુળનો દીવો એક આંકડે બધાને કરે છે.
હા માં.
પણ તમે નિર્ભર થાવ તમારા કુળના દીવા પ્રત્યે, જે દેવનું ગતિનું કરવું હોય એ તમારા કુળના દીવા પ્રત્યે થાવ દીકરા. એટલે તમારે આવું બધું કરવાની જરૂર નહીં, તમે એકલા જ મજબૂત છો, તમને વિશ્વાસ છે તમારી ઘરની કુળના દીવાની લાગણીમાં, કુળના દીવાના ચરણમાં રહેવા માંગતા હશો, કુળનો દીવો કેમ કરવો હોય છે તમારે, તો પછી તમે જાતે કરી શકો છો એકલા. આ બધું ભેગા કરો ને કોઈના મન ના હોય ને પછી બધું વેરાઈ જાય. કરવાનું હોય ને એ ના થાય તમારે. શું થાય? તમારે જે દેવનું કરવાનું હોય ને એ ના થાય.
હા માળી.
એના કરતા તમે જાતે એકલા કરી શકો છો. કેમ કે કોઈના મન નહીં, શું કેમ ભાઈ પરાણે કરાવો છો? પરાણે કશું થાય નહીં. પ્રેમ ને ભાવ જોવે, એક આતેડી જોવે બધાની. એક આતેડી તો હોતી નથી કોઈની. હે ભાઈ, એક આતેડી તો હોતી જ નહીં કોઈની. એક આતેડી થાય તો તમારો કુળનો દીવો કરે. આવું કોઈ વ્યક્તિ જાતે કરીને દોડીને કરતા હોય ને તો આવું ન કરવું, કોઈ દિવસ ના કરવું, નહીં થાય એવું શેઠ, કોઈ દિવસ ન થાય. આતેડી જોવે બધાની એક, બધા ઘરના સભ્યો કે આખું કુટુંબની કોઈ આતેડી ના થાય તો દેવનું કામ તમારું ઉડી જાય છે, નથી થતું તો ના થાય. એના માટે જે વ્યક્તિ દોડતો હોય ને એ જ ખુદ એના મનથી વિચારી અને દીકરા કરી શકે છો કે મારે કેટલું દોડવું હવે, કુટુંબનું કરવા જવું, આમ કરવા જવું, નહીં થતું, આમ થાય છે. એટલે એક સભ્યનું જ મન હોય, જે વ્યક્તિ કરનારનું મન હોય કુળના દીવા પ્રત્યે, તો એ મનની લાગણીથી કુળનો દીવો તમારી જોડે હાજર રહે, કોઈ ફેદવા ના આવે. આવું કહું છું, કોઈ દાડો ના ફેદાય. કેમ કે એનું મન બરાબર છે, એની નાભી બરાબર છે, એ સાચો વ્યક્તિ છે, કર્મ સાચા છે, સાચા બોલવું છે ને ખોટા બોલવું નહીં દીકરા. એટલે વ્યક્તિ આવો હોય ને, આવો વ્યક્તિ એ કરી શકે છે દીકરા. આવો વ્યક્તિ જવાબદાર હોય એ જાતે ઘરનું કરી શકે છે, કુળના દીવાનું, ઘરની માતાનું કરી શકે છે.
હા માળી.
એટલે એના માટે આવો રસ્તો પેલો લેવો, જે કરે તમારો કુળનો દીવો જ કરશે. સભ્યોને ભેગા કરવા, આતેડી કરવી, બધું તમારો કુળનો દીવો જ કરશે. પણ અમુક તો લોકો એવા હોય છે કે માતાથી મોટા માતા થતા હોય છે, માતાથી મોટા માતા થતા હોય છે.
હા માળી.
એટલે એના માટે એ જ કહું છું કે એમને આતેડી એક ના થાય, મનની નાભી એક ના થાય ને દીકરા, ત્યાં સુધી બધું નકામું નકામું ને નકામું.
સાચું માળી.
એટલે તમારા કુળના દીવા પ્રત્યે જે વ્યક્તિ જે દોડતો હોય ને એ જાતે જ દોડે ને જાતે જ કરે, તો આ બધું ફેદાય ને ના ફેદાય કોઈ દાડો. બધાને ભેગા કરો ને ફેદાઈ જાય. એટલે આ કોઈનું મન ના હોય એટલે એવું થવાનું જ છે દીકરા.
સાચું માળી.
એટલે એકલા જાતે કરી શકો છો, નિર્ભર થઈને ભાઈ જાતે એકલા કરી શકો છો.
હા માળી.
તમે સાચા બોલો છો, જરૂર કરી શકશો દીકરા, જરૂર કરી શકશો. આવું હું એક Vaghela vansh ni Meldi કહું છું દીકરા. મારો ભગવાન મારો રામ.
હા માળી.
સતનો બેલીશ, મારો ભગવાન જબરો છે, મારો રામ જબરો છે દીકરા. આવું હું એક Vaghela vansh ni Meldi કહું છું.
હા માળી.
ભલે, રામ રામ.
રામ રામ માળી.